પ્રસાદી લેવાની બધાને જોવાની આમાં લખો. અને ભાગશાળી હોય ને એને જ રૂપિયો નીકળે. અત્યારે પાંચનો સિક્કો રાખતા છે, અત્યારે રૂપિયા.
નાની લાડવા મૂકી દીધા ને
હાલો, આવું નહીં મારું અહીંયા.
નાની.
રામ રામ, જય માતાજી. જો આ ગણેશ બાપાના લાડવા બનાવવાના છે અને આ પછી મસાલો કાઢું છું.
હમ હમ
તે આ મસાલો પેલા હમો કરી નાખું.
આમાં શું હોય?
ઈ ગોંદ છે.
ગોળ.
હા, ઈ ઢોકળા છે.
આમાં ઢોકળા.
હા, એટલે ઈ ઢોકળા પેલા મૂકા અને હવે ઢોકળા હમા ભાંગીને અને પછી એનો ભૂકો બનાવી પછી ઘીમાં આપણે આમાં ઓલો વઘાર ઓલો કેમ કરી એવી રીતે કરવાનું.
હમ હમ
આ બધા મસાલો નાખી ઘીમાં હલાવો.
હમ ને આપણે નાની મદદ કરતા હશું. જો આ
હા,
જો આ કાજુ બદામ ને એવું બધું હે, બદામ ને કાજુ.
આ બધા. હા, એટલે આ પેલા બધું તૈયાર કરી નાખું, પછી લાડવા ભૂકો કરું,
હમ
પછી હલાવી લાડવા બનાવવાના.
હમ પછી પેલા હું અહીંયા મૂકી દઉં ને ગણેશ દાદા નવરાવાના કા,
પછી આજે ગણેશ બાપા નવડાવવા છે. હા,
એ આપણે વિડીયો ઉતારશું.
ઉતારવો છે ભાઈ.
હમ
મિત્રો, તમે લાડવા બનાવ્યા હોય તો આમાં
હમ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
આ રીત માંગો હે નાની?
હા, આવી રીતે ભાંગવાના અને પછી હાવ ભૂકો ઝીણો કરી અને લાડવા બનાવવા.
હમ
એ આમાં બધું મસાલો નાખી પછી હલાવવાનો ઘીમાં, ગોળમાં, ઘીમાં, પછી લાડવા બનાવવા.
લાડો કર. હમ
કોઈ મિત્રોને લાડવા બનાવવા હોય તો કહીજો, કોમેન્ટ કરજો અને અમારો વિડીયો જોતા રહેજો.
હમ તો કોમેન્ટ કરજો. હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ ગોંદ શેકું છું, પછી લાડવાનું કરવાનું છે.
ગેસ ઉપર એ તો
હા,
બસ ગણેશ દાદાને નવરાઈ દેવાના કા, દૂધથી ને પાણીથી, દૂધથી ને પાણીથી નવરાવાના ને.
હમ હા,
જો અહીંયા ઉતાર લેવાના આપણે ગણેશ દાદા હે, અહીંયા ઉતાર લેવાના હે. નાની શેરો બનાવે કા નાની?
કઈ
શેરો હું લાડવા.
હજે ગોંદ શેકું.
હા, ગોળ ચાખીને પછી લાડવા બનાવવાના ને, બધું નાખીને મસાલો ને એવું બધું.
હમ હા,
જો આ ગોળ લઈ લીધો છે આપણે.
ગોળ લઈ લીધો,
હમ આમાં ગોંદ શેકાય છે કા?
એમાં ગોળ છે. બહુ ગરમી છે.
પંખો બંધ થઈ ગયો છે એટલે જો આ ગેસ ચાલુ હોય એટલે પંખો ચાલુ કરાય નહીં.
હા,
ગેસમાં કયો કા થઈ જાય કા? હમ
અને હવે નાખ દઉં લાડવા.
હમ
હવે જો આ બધું
મસાલો હે.
મસાલો.
સુંગત તો તમ વિડીયો જોઈશે એટલે તમને આવશે.
હા, જો આ બધું આ મસાલો નાખું ધરાક ને બધું.
ધરાક ને કાજુ બદામ ને એવું બધું.
હા, અને આ ગોળ.
આ ગોંદ શેકો તો એ ગોંદ.
હા,
આ ગોર છે ને.
એ ગોળ ઉકેરી વાળો.
હમ ઓકે વાયરો હલાવી વારસો.
હમ આ બધો મસાલો નાખી દીધો અને હવે આ ઉકેરી નાખવાનું હોય.
હમ પછી લાડવા બનાવવાના હે.
હા, હમ
બંધ કરી દીધો ગેસ.
હવે મને આ દસ પાંચ મિનિટ વાળી
હાણસી હે, હાણસી જોઈશે. હાણસીની કાંઈ જરૂર ન પડે, એમણા ઉતાર લઈશું હે.
જો આ નાખી દો હવે.
જો નાખ દીધો હવે આમાં. હવે હલાવી વાર છે કા?
હમ આમ હલાવી નાખવાનું.
તમારે લાડવા ખોવે તો કોમેન્ટમાં કહેજો.
હમ જો આ લાડવાનું.
પછી વારી વારવાના ને
હા, ફરી જાય એટલે વારી વારવાના.
બસ ગણેશ દાદા નવરાઈ દેવાના. એ એ વિડીયો આપણે વાર ઉતારશું.
હા, ઉતારશું. અને આ જો થઈ ગયું તૈયાર લાડવાનું.
હમ
લાડવા બનાવવા હોય હવે લાડવા તો બની ગયા.
હમ
અને આ વાળી નાખું લાડવા.
હમ
પંદરની દીકરી કહેવાય એટલે બધું આવડે.
અને પાછા વાંકાનેર ના કહેવાય ને,
આ કાઢે નીચે ભાઈ. આ લાડવા કઈ ન કહેવાય, કઈ કા લાડવા વાળી.
જાંબુની મનાવે ત્યારે કયો કાકાનાની.
હમ
હોય તો આપણે ગણેશ દાદાનું છે, તો આપણે જો અહીંયા ઘઉં લઈ લીધા અને લાડવા બનાવી નાખ્યા. તો જો ગણેશ દાદાને જે પાણી ને દૂધ નવરાવાના છે, તો મારા નાની અહીંયા જો ઘઉં ઓલા કરે. આપણે પાછળનો કેરો પાછળનો કેમેરો કરીને દેખાડીએ આપણે.
રામ રામ, જય માતાજી. ગણે બાપા નવરાવા દો ને, આ બાર મહિના એક દાન તો નવરાવા દો.
હા, જો પાણી હીન દૂધ દૂધથી નવરાવાના કા?
હા, ગણે બાપાને નવરાવા પડે. જે કાંઈ એક મામાના કે માસીના લગ્ન આવ્યું નથી, નકર તો એને નવરાવા એ તો એમ બેહાડવાનું થાય, તો આપણે આમ બેહાડવાનું. હવે દૂધેથી નવરાવા.
જો દૂધ હી નવરાય ગણેશ દાદા.
હા, હવે પાણીએથી પાછું નવરાવી દઉં.
ગણેશ થઈ ગયા હારા. અને આપણે અહીંયા લઈ લીધા છે ઘઉં અને લાડવા.
હા, હવે ગણે બાપાને બેહાડ દઉં.
ઘઉં ઉપર બિહાર દે. ગણેશ દા નાની ગણેશ દાદાને બેહાર દીશે કા?
હા
જો બહી ગયા છે અહીંયા ગણેશ દાદા. હવે જો આપણે ઘઉં અને ગણેશ દાદા નવરાવે દીધા કાનાને.
હમ નવરાવી દીધા. અને હવે
દીવો કરી નાખશે.
દીવો કરવો જોઈએ ને હવન કરવું જોઈએ, તો દેખવા દેવા જવાનું છે.
હા, હવે જો લાડવામાં પૈસા નાખ્યા, હવે કોને નીકળે કાનાની? ગણેશ દાદાને બેહાર દીધા હે.
હા, હવે ગણે બાપાને બેહાડ દીધા.
દીવો કરો હવે. દીવો હલવાઈ જાય છે, પંખો જો ચાલુ છે એટલે જો પંખો બંધ થઈ ગયો,
બંધ જ કરવો પડે.
નકર દીવો નો હરગે. હવે નાની લાડવા મૂંગી દીધા ને
હમ હવે જો લાડવો ગણે બાપાને ખવડાવી દઉં.
ગણે બાપાને ખવડાવી દીધા હે લાડવા.
હા, અને આમાંથી ગણે બાપાને હવન કરું.
હવન કરી દઈએ એમાં. હવન કરી દીધું આપણે. જો
હમ
જો અત્યારે વાગી ગયા છ અને આપણે મારા દાદીને ઘરે આવી ગયા અને વર્ષો વર્ષ જેવી રીતે ગણેશ ચોથ ઉજવે એવી રીતના ઉજવણી કરી છે. તો અત્યારે તો સવારમાં બે હાથ દીધા હતા ગણેશ બાપાને અને ઘઉંમાં અને દીવો ધૂપ અને પાંચ ગણેશ બાપાના લાડવા ધૈરા હવન કર્યું. અત્યારે જ્યાં સુબીએ મેક દીધા, મારા દાદાને સુબી છે ને ત્યાં કણે કાંઈ અગરબત્તી થાય તો લાડવા બનાવ્યા મારા દાદીને ઘરે. અમે નનકા હતા ત્યારે બહુ લાડવા ખાવા હાટું જોઈએ, એમાં રૂપિયો મેકે નાખે ને લાડવામાં, એટલે એમ થાય કે આ લાડવામાં આવી છે, આ લાડવામાં આવી છે, એ હાટું બે ત્રણ લાડવા ભાંગી અને બે ખાય લાડવા. તો હવે જો લાડવા બનાવ્યા છે, તો હાલો આપણે પ્રસાદી લઈ લઈએ ગણેશ બાપાની. અને હવે જવાનું છે આપણે સતી પાનબાઈના મંદિરે અને સુરાપુરા દાદાએ, અને જવાનું અહીંયાથી માલીમાએ, કેમ કે આ શનિવાર છે અને અમારે ગણેશ ચોથના બધા અમે જુવાનીએ તાવાનું ઊંધિયું શાક કરી, તો અહીંયા બધા વહી ગયા છે આપણા ભાઈબંધ બધાય, આપણે પણ જવાનું છે અને અહીંયા પણ વિડીયો શૂટ કરશું. હવે આ કયા કયા લાડવામાં રૂપિયો હોય તો કાંઈ નક્કી નહીં, પણ આપણે એક લાડવો ખાધો. હવે ભાગશાળી હોય ને એને જ રૂપિયો નીકળે. અત્યારે પાંચનો સિક્કો રાખતા હોય છે, અત્યારે રૂપિયા હાટું આપણને એમ થાય કે રૂપિયો આવે તો સારું, ભાગ આવે. અત્યારે પાંચનો સિક્કો નાખે તો આપણને ઓછા લાગે.